જય માતાજી મિત્રો, જુઓ કીર્તિ પટેલની પોલીસે ધરપકડ કરી રહી છે. ધરપકડ કરી દીધી કીર્તિ પટેલની પોલીસે. તમે જોઈ શકો, પોલીસના સાથે કીર્તિપટેલ જઈ રહી છે. એના મોઢા ઉપર કોઈ પણ ડર નથી, ખોફ નથી. અને જો કેવી હસી રહી છે મીડિયાની સામે ને પોલીસ અધિકારીઓની સામે, જોઈ શકો તમે. જુઓ, આ છે કીર્તિપટેલ. મીડિયામાં મળતી માહિતી અનુસાર કીર્તિપટેલ કંઈક ખંડણીના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. જોઈ શકો તમે, તે હસતી જોવા મળે, એના મોઢા પર કોઈ જાતનો કોઈ ડર જોવા નથી મળતો. કીર્તિપટેલ સુરતની રહેવાસી છે મિત્રો, અને ઇન્સ્ટાગ્રામમાં જે વાપરતા છે તે લોકો અમને અવશ્ય ઓળખતા જ હશે. જોઈ શકો તમે, એના મોઢા પર હસી જ છે, જુઓ તમે. તો અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.